શિયાળને થઈ સજા. એક મોટું સરસ મજાનું જંગલ હતું. જંગલનો રાજા સિંહ ખૂબ જ સમજદાર અને ચતુર. જંગલમાં ગમે તે સમસ્યા આવે તો પણ એ એનો ઉકેલ લાવી આપે. એ બધા પ્રાણીને ખૂબ ખુશ રાખે. બધા પ્રાણીઓ હળીમળીને રહે કેમકે રાજા સિંહને લડાઈ ઝઘડા ગમતા નહીં. કોઈ લડાઈ કરે તો તેઓ તરત જ સમાધાન કરાવી આપે. રાજા સિંહની આટલી સરસ જંગલ વ્યવસ્થા લુચ્ચા શિયાળને જરા પણ ન ગમતી. કેમકે શિયાળ તો હંમેશા બીજાઓ વચ્ચે ઝઘડો કરાવીને મનોરંજન કરવા વાળો ને પોતાનું કામ કઢાવનારો, આ જ એનો સ્વભાવ. એ હંમેશા જંગલમાં અવ્યવસ્થા સર્જાઈ હતી તેના માટે તેને કરી હતી જવાબદારીઓ. અવ્યવસ્થા સર્જાય તેવું કામ કોઈને કામ કર્યા કરે અને નિરાશ થયા કરે. એક દિવસ શિયાળને રસ્તામાં રીંછભાઈ મળ્યા. કેમ છો રીંછભાઈ? શિયાળે પૂછ્યું. દયાળુ સિંહ રાજાના રાજમાં બધા આનંદમાં જ હોય ને? રીંછભાઈએ જવાબ આપ્યો. આ સાંભળીને શિયાળે દાંત નીચે જીભ કચડી. ખોટું ખોટું હસીને એ કહે, સાચી વાત છે રીંછભાઈ. શિયાળે આ રીંછભાઈને જ હેરાન કરવાની યુક્તિ વિચારી. એણે રીંછના ઘરમાં ચૂપચાપ ઘૂસીને એણે સાચવેલું બધું મધ ચોરી લીધું. પછી વાંદરાભાઈના ઘરમાં બિલ્લી પગે જઈને એ મધ મૂકી દીધું. શિયાળ હવે તમાશો જોવા રીંછભાઈના ઘરની સામે બેસી ગયો. થોડીવાર પછી મધ શોધતા શોધતા રીંછભાઈ ઘરની બહાર આવ્યા. શિયાળ પાસે આવીને કહે, રીંછભાઈ, શું શોધો છો? રીંછભાઈએ પોતાનું મધ ગુમ થવાની વાત કરી. શિયાળ બોલી ઊઠ્યો, અરે, એ મધ તમારું છે? મેં તો વાંદરાભાઈને રસ્તામાં એ મધ લઈ જતા હમણાં જ જોયા. રીંછભાઈને ગુસ્સો તો આવ્યો પણ દયાળુ રાજા પાસે આવી વાત પહોંચે તો એને દુ:ખ થશે એમ વિચારીને એ પોતાનો ગુસ્સો પી ગયા. પછી કંઈ પણ બોલ્યા વગર પોતાના ઘરમાં ચાલ્યા ગયા. શિયાળને જેટલોય ઝઘડો કરાવવાની ઉતાવળ હતી પણ અહીં તો વાત શાંતિથી પૂરી થઈ ગઈ. આ બાજુ વાંદરાભાઈએ પોતાના ઘરમાં જ મધ જોયું. આશ્ચર્યચકિત થઈ ગયા. એણે વિચાર્યું કે રીંછભાઈને મધ ખૂબ જ પ્રિય છે તો લાવ આ મધ એને આપી દઉં. એ રીંછભાઈના ઘરે મધ જઈને કહ્યું, રીંછભાઈ, શું કરો છો? આ જુઓ, હું તમારા માટે મધ લાવ્યો છું. આ મધ કોઈ મારા ઘરે આવીને મૂકીને ચાલ્યું ગયું છે, ખબર નહીં કોણ છે? પણ તમને મધ બહુ વહાલું છે એટલે હું તમારા માટે લાવ્યો છું. વાંદરાભાઈની વાત સાંભળી રીંછભાઈ સમજી ગયા કે આ બધી શિયાળની જ ચાલ છે, પરંતુ ઝઘડો ના થાય માટે રીંછભાઈએ કોઈ પગલાં ન ભર્યા. થોડા દિવસો વીતી ગયા. શિયાળને તો શાંતિ ગમતી જ નહીં. તેણે ફરી કોઈ બીજાને હેરાન કરવાની યુક્તિ વિચારી. આ વખતે તો તેણે વાંદરાભાઈને હેરાન કરવાનું વિચાર્યું. એણે જોયું કે રીંછભાઈ વાંદરાભાઈ પાસે કશુંક લેવા ગયા છે. એ ચૂપચાપ વાંદરાભાઈના ઘરની બહાર ઊભો રહી ગયો. એણે કાન માંડ્યા. એણે સાંભળ્યું કે રીંછભાઈ અને વાંદરાભાઈ વચ્ચે જાદુઈ પથ્થરની વાત થઈ રહી છે. જાદુઈ પથ્થર? બહાર ઊભેલા શિયાળના કાન ચમક્યા. એ વિચારવા લાગ્યો કે વળી આ જાદુઈ પથ્થર વળી શું છે? એ ફરી કાન દઈ વાત સાંભળવા લાગ્યો. રીંછભાઈને બે ચમકતા પથ્થર આપીને વાંદરાભાઈ કહી રહ્યા હતા, આ લ્યો પથ્થર, પણ ધ્યાન રાખજો.
શિયાળે લાગ મળતાં જ રીંછભાઈના કાન ભંભેર્યા, "તમને ખબર છે આ કારસ્તાન કોનું છે? વાંદરાભાઈનું. એ તમારા ઘરને આગ લગાડતા હતા તે મેં મારી સગી આંખે જોયું છે. કે બીજું કંઈ સળગી ન જાય. આ પથ્થર વિશે વધુ જાણવા માટે શિયાળ રીંછભાઈની પાછળ પાછળ ચાલવા લાગ્યો. એણે જોયું કે રીંછભાઈ તો આ ચમકતા પથ્થર એકબીજા સાથે ઘસીને આગ પેટાવી રહ્યા હતા. શિયાળને સમજાઈ ગયું કે આ તો રાજા સિંહે વાંદરાભાઈને જંગલની સંભાળ રાખવા બદલ ઇનામમાં આપ્યા હતા એ આ જ જાદુઈ પથ્થર છે. આખા જંગલમાં એક વાંદરાભાઈ પાસે જ આ જાદુઈ પથ્થર હતા જેનાથી આગ પ્રગટાવી શકાતી હતી. જંગલમાં જેને આગની જરૂર પડે એ વાંદરાભાઈ પાસેથી આ પથ્થર લઈ જતા. વાંદરાભાઈ તો બધાની મદદ કરે. શિયાળ થોડા દિવસ ફરી કંઈ તરકીબ વિચારી. એક દિવસ વાંદરાભાઈ અને રીંછભાઈ વચ્ચે નાની વાતે મતભેદ થઈ ગયો. બંનેની વાત શિયાળે સાંભળી લીધી. તેણે બંને વચ્ચેના મતભેદને લડાઈનું સ્વરૂપ આપવાની યોજના વિચારીને તરત તૈયારી કરવા માંડી. શિયાળે છુપાઈને વાંદરાભાઈના ઘરમાંથી જાદુઈ પથ્થર લઈ લીધા. તક મળતાં જ એણે રીંછભાઈનું ઘર સળગાવી મૂક્યું. આટલું કર્યા પછી એ જાદુઈ પથ્થર પાછા વાંદરાભાઈના ઘરે મૂકી આવ્યો. પોતાના મિત્રનું ઘર અચાનક ઘર સળગતું જોઈ વાંદરાભાઈ નદીમાંથી પાણી લાવવા દોટ મૂકી. રીંછભાઈ તેને દોડતા જોઈ ગયા. એ પોતાના ઘરે જાય છે ને શું જુએ છે? પોતાનું આખું ઘર સળગી રહ્યું છે. રીંછને શંકા જાય છે કે આ આગ નક્કી વાંદરાભાઈએ લગાડી લાગે છે. બધા પ્રાણીઓએ આગ પર પાણી નાખી આગ ઓલવી નાખી. રીંછભાઈએ સૌનો આભાર માન્યો. શિયાળે લાગ મળતાં જ રીંછભાઈના કાન ભંભેર્યા, "તમને ખબર છે આ કારસ્તાન કોનું છે? વાંદરાભાઈનું. એ તમારા ઘરને આગ લગાડતા હતા તે મેં મારી સગી આંખે જોયું છે. રીંછભાઈ રાતાપીળા થઈ ગયા. એણે વાંદરાભાઈને ક્રોધપૂર્વક કહ્યું, "હું તો તમને મારો સાચો મિત્ર માનતો હતો ને તમે મારા ઘરને આગ લગાડી. વાંદરાભાઈએ સમજાવવાની ખૂબ કોશિશ કરી પણ રીંછભાઈને ભરોસો બેસે તો ને? બંને વચ્ચે અણબનાવ થયો એટલે શિયાળને તો મોજ પડી ગઈ. એની યુક્તિ કામયાબ થઈ ગઈ. ત્યાં જંગલનો રાજા સિંહ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા. સિંહને જોઈને શિયાળ ખૂબ ડરી ગયું. એ નાસી જવાનો પ્રયત્ન કરવા ગયો પણ સિંહે એને પકડી લીધો. સિંહ કહે, "અલ્યા, ક્યાં ભાગે છે? મને તારા કારસ્તાનની બધી ખબર છે. તને શું એમ હતું કે તારા કાળા કામની મને નહીં ખબર પડે? ચાલ હવે તું સામેથી જ કહી દે નહીં તો. આમ કહીને સિંહે મોટેથી ગર્જના કરી. શિયાળ થરથર ધ્રૂજવા લાગ્યું. આ આગ એણે જ લગાવી હતી તે વાત એણે સ્વીકારી લીધી. બધા પ્રાણીઓ શિયાળ પર ખૂબ ગુસ્સે થયા હતા. રાજા સિંહે કહ્યું, "આપણા સસ્તા મનોરંજન માટે બીજાના ઘર સળગાવી દેવાના હોય?
તારા આ ગંભીર ગુના બદલ હું તને એક વર્ષ માટે જેલની સજા કરું છું. રીંછભાઈ અને વાંદરાભાઈએ રાજા સિંહનો આભાર માન્યો. એણે પૂછ્યું કે તમને શિયાળના દુઃસાહસની શી રીતે ખબર પડી? સિંહે કહ્યું, હું જંગલનો રાજા છું. તમારું રક્ષણ કરવું એ મારી ફરજ છે. મારા જાસૂસ આ જંગલના ખૂણે ખૂણે છુપાયેલા હોય છે એટલે મને રજરજની જાણકારી હોય જ છે. આમ કહીને પછી રાજા સિંહે રીંછભાઈને સમજાવ્યું, મિત્ર પર હંમેશા ભરોસો રાખવો, કાચા કાનના ન થવું, કોઈની વાતોમાં ફસાઈને મિત્રતા ના તોડવી જોઈએ. રાજા સિંહનો આભાર માની રીંછભાઈએ વાંદરાભાઈની માફી માંગી. એ કહે, હવે હું ક્યારેય મારા સાચા મિત્રનો અવિશ્વાસ નહીં કરું. પછી બંને મિત્રએ નવેસરથી ઘર તૈયાર કરવાની શરૂઆત કરી. જંગલના બીજા પ્રાણીઓએ પણ રીંછભાઈનું નવું ઘર ઊભું કરવામાં એની મદદ કરી અને આમ જંગલમાં નવેસરથી સુખ અને શાંતિ સ્થપાઈ ગઈ.